આજની તારીખ 4 જાન્યુઆરી 2025 અને શનિવાર છે. વિક્રમ સંવત 2081. તે ઉપરાંત પોષ સુદ પાંચમ અને શત તારિકા નક્ષત્ર છે. આજનો સોનાનો 24 કેરેટ ગોલ્ડનો 1 ગ્રામનો ભાવ છે 7876, જે 49 રૂપીસ ડાઉન છે. 22 કેરેટ ગોલ્ડનો 1 ગ્રામનો ભાવ છે 7220, જે 45 રૂપિયા ડાઉન છે. અને 18 કેરેટ ગોલ્ડનો 1 ગ્રામનો ભાવ છે 5907, જે 37 રૂપિયા ડાઉન છે. તે ઉપરાંત ચાંદીનો 1 કિલોનો ભાવ છે 91,500, જે 1000 રૂપિયા ડાઉન છે. અને ચાંદીનો 1 ગ્રામનો ભાવ છે 91 રૂપિયા અને 50 પૈસા, જે 1 રૂપિયો ડાઉન છે. હું રોજ સોના અને ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથી અને નક્ષત્રની સાથે જણાવીશ. જો તમારે જાણવું હોય, વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.